ચૈતરભાઈ વસાવાને લઈને આવ્યા અત્યારે ગુજરાતની અંદરથી બીજા એક સૌથી મોટા સમાચાર. શા માટે ચૈતરભાઈ વસાવાને આટલા દિવસ જેલમાં રાખવામાં આવ્યા છે અને જે 28 ઓગસ્ટના દિવસે એટલે કે આજે જે હાઈકોર્ટની અંદર એમની જે જામીન અરજી ઉપર જે સુનાવણી હતી એ પણ શા માટે રદ કરવામાં આવી છે અને હવે ફરી એક વખત ક્યારે હાઈકોર્ટની અંદર એમની સુનાવણી થશે અને જામીન ઉપર ક્યારે તેઓ છૂટશે એ લઈને આજના વિડીયોની અંદર વાત કરવાની છે. તો ખાસ કરીને આજનો આ વિડીયો એકવાર પૂરો જોઈ લેજો. તો યાર હવે તમે બધાય જાણો છો કે 2 મહિના થવા આવ્યા છે ચૈતરભાઈ વસાવાને, બસ થોડા દિવસો બાકી છે, પાંચેક જેટલા દિવસો બાકી છે 2 મહિનાની અંદર. ત્યારથી જ તેઓ એટલે કે 5 જુલાઈના તેઓ વડોદરાની જેલની અંદર પુરાયેલા છે. શા માટે એમને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા એના વિશે પણ તમે બધાય જાણો છો કે જે ભાજપના પ્રમુખ છે, જે એટીવીટી સમિતિની જે મિટિંગ ચાલતી હતી એની અંદર ચૈતરભાઈ વસાવા એમના વિસ્તારના લોકોની જે જરૂરિયાતો છે એ માંગણીને પૂરી કરવા માટે જે દલીલો કરે છે અને એના વચ્ચે જે માથાકૂટ થાય છે, જે ભાજપના પ્રમુખ જે સંજયભાઈ વસાવા છે એમને જે છૂટો ગ્લાસને મોબાઈલને જે મારામારીનો જે કિસ્સો બન્યો હતો એના વિશે તમે બધાય જાણો છો. આજ કારણે એમને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા અને આના પછી ઘણા બધા લોકોએ એમને છોડાવવાનો ખૂબ જ એવો પ્રયત્ન કર્યો છે, છતાં પણ એ બધા લોકોના પ્રયત્નો નિષ્ફળ ગયા હશે. અને જે આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતાઓ છે, જે કેજરીવાલ છે, એમણે પણ મોટી એવી મિટિંગ ભરેલી, ખૂબ જ બહોળી સંખ્યાની અંદર આદિવાસી સમાજ ભેગો થયેલો, છતાં પણ એ મિટિંગનું પણ કંઈ વેલ્યુ રહ્યું નહીં અને ચૈતરભાઈ વસાવા જેલમાં જ રહ્યા. અને આના પછી જે નીચલી હાઈકોર્ટ, સેશન કોર્ટની અંદર પણ જે એમના જામીન રદ થયા અને ફાઇનલી જે ગુજરાત હાઈકોર્ટની અંદર આ વાત પહોંચે છે ત્યારે જે સરકારી વકીલ છે એ થોડો સમય માગે છે અને કહે છે કે અમે ચોક્કસ એમની સુનાવણી હાથ ધરીશું, અમને થોડો સમય આપો. થોડો સમય રાહ જુએ છે ત્યારે પણ ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રાખવામાં આવે છે. અને એના પછી ફાઇનલી જે 5 ઓગસ્ટના દિવસે એ દિવસ આવી જાય છે જ્યારે ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી છે એ હાથ ધરવામાં આવે છે. અહીંયા સામસામે જે ચૈતરભાઈ વસાવાના વકીલ અને સરકારી વકીલ વચ્ચે જે દલીલો થાય છે અને હાઈકોર્ટની જે સમય મર્યાદા છે એ પૂર્ણ થઈ જાય છે, એટલા માટે 5 ઓગસ્ટની સીધી જે દિવસો લંબાઈ અને 13 ઓગસ્ટ કરવામાં આવે છે. અને જ્યારે 13 ઓગસ્ટ આવતી હતી ત્યારે પણ આદિવાસી સમાજના ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે આ દિવસે તો અમારા ચૈતરભાઈ વસાવા 100% જેલમાંથી છૂટી જશે, પરંતુ એ દિવસે પણ બધા લોકોનો વિશ્વાસ તૂટે છે અને વકીલોની દલીલો થાય છે અને એમાં પણ સમય મર્યાદા પૂર્ણ થઈ જાય છે. એમની જે સુનાવણી આવે એના જ પહેલાં સમય મર્યાદા પૂર્ણ થઈ જાય છે અને ફરી એક વખત હાઈકોર્ટનો એવો નિર્ણય આવે છે કે આ સુનાવણી આપણે 28 ઓગસ્ટના દિવસે કરીશું અને આ દિવસે તમને જણાવી દઈશું કે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવાના છે કે નહીં. અને જ્યારે અત્યારે 28 ઓગસ્ટ આવી ત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે જે બધા વકીલો હતા એ જ હડતાળ ઉપર ઉતરેલા છે, કોઈ વકીલો હાજર નથી, એટલા માટે હવે આ સુનાવણી કોણ લડશે, કોણ દલીલો કરશે? અને અત્યારે એવું જણાવવામાં આવ્યું છે કે ફરી એક વખત હાઈકોર્ટ દ્વારા એવું જાહેર કરવામાં આવશે કે સુનાવણીની તારીખ જાહેર કરવામાં આવશે અને એ દિવસે ચૈતરભાઈ વસાવાના જામીન ઉપર એમને જેલમાંથી છોડવા કે નહીં એ નિર્ણય થશે. તો અત્યારે આપણને સૌથી મોટા આ જ સમાચાર મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાની જે આજે સુનાવણી હતી એ ફરી એક વખત ટાળી દેવામાં આવી છે અને આજે જે હાઈકોર્ટના બધા વકીલો હતા એ હડતાળ ઉપર ઉતરેલા છે, એટલા જ માટે ટાળવામાં આવી છે અને ફરી એક વખત તારીખ જાહેર કરવામાં આવશે હાઈકોર્ટ તરફથી કે ક્યારે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવા કે નહીં. તો આગળ જે પણ માહિતી મળે છે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. ખરેખર અત્યારે તો તમારો અને મારો આપણા બધાનો વિશ્વાસ તૂટ્યો છે. આપણે જે રાહ જોઈને બેઠા હતા કે આપણા ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જશે, પરંતુ આ વખતે યાર નથી છૂટ્યા, એ સૌથી મોટી દુઃખની વાત છે. તો શું કરીએ યાર, કંઈક ને કંઈક રીતે ચૈતરભાઈ વસાવા સાથે યાર અન્યાય તો થઈ જ રહ્યો છે. ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના લોકો માટે જે કાર્ય કરતા હતા એ ખરેખર ખૂબ મહાન કાર્યો હતા, પરંતુ હવે શું કરીએ, જ્યારથી તેઓ જેલની અંદર છે ત્યારથી આ બધા કાર્યો પણ અટકાયેલા પડ્યા છે. તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. મળીશું એક નવા વિડીયો સાથે અને આગળ જે પણ માહિતી મળશે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલના માધ્યમથી આપવાનો પ્રયત્ન કરતો રહીશ. તો ખાસ કરીને આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરીને દરરોજ જે પણ નવા સમાચાર આવે છે એ તમને આપણી આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. જય માતાજી.